સ્પર્ધાત્મક પરીક્ષાનો જે યુગ ચાલી રહ્યો છે એની અંદર specially sanitary inspector, multipurpose health worker અને ફિમેલ હેલ્થ વર્કરના જે સ્પર્ધાત્મક પરીક્ષાના વર્ગો છે કરાવી રહ્યું છે. અને તમને ખ્યાલ જ છે કે જે પણ પરીક્ષા હોય, કોઈ પણ પરીક્ષા હોય, એની અંદર જે આરોગ્ય ક્ષેત્રની જે પરીક્ષા છે એમાં સૌથી વધારે અગ્રેસર જે સંસ્થા છે એ ઓલ ઇન્ડિયા ફાઉન્ડેશન છે. કારણ કે કોઈ પણ પરીક્ષાનું રિઝલ્ટ હોય એમાં નિયર બાય 50% જેટલા વિદ્યાર્થીઓ ઓલ ઇન્ડિયા ફાઉન્ડેશનના જ હોય છે. આજે આપણે એક અંતર્ગત એક નવી સિરીઝ ચાલુ કરીએ છીએ કે કહેવાય છે કે વિદ્યાર્થીની પોતાની અલગથી એક સંઘર્ષ ગાથા હોય છે, એ પોતે જ જાણતો હોય છે, જે અનટોલ્ડ હોય છે. જો આવી સંઘર્ષ ગાથાઓ બહાર લાવવામાં આવે તો જે બીજા બધા વિદ્યાર્થી મિત્રો છે એમને ખૂબ જ એમાંથી પ્રેરણા મળી શકે એમ છે. એ હેતુથી આપણે મારા જે અલગ અલગ જે વિદ્યાર્થીઓ છે, પાસ આઉટ થયેલા સફળ વિદ્યાર્થીઓ છે, એમને આપણે બોલાવીશું અને જે કહેવાય કે ઇન્ટરવ્યૂ, કે એમની તૈયારી કઈ રીતે કરી, શું કર્યું, એમની જે આખી સ્ટોરી છે એ એમના બરાબર છે, એમની બરાબર છે, એમના મોં દ્વારા જે તમને જણાવશે, જેથી તમને આવનારી જે તાલુકા સેનેટરી ઇન્સ્પેક્ટર છે, નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર છે, ફિમેલ હેલ્થ વર્કર છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે, એ પરીક્ષાઓમાં કઈ રીતે તૈયારી કરવી એનો તમને અનુભવનો નિચોડ તમને મળશે. તો આજે હું બોલાવવા માંગીશ મારા એક પ્રિય વિદ્યાર્થી છે જેમનું નામ છે જયેશભાઈ ઝેઝારીયા કરીને જે વિદ્યાર્થી છે એમને હું બોલાવવા માંગીશ. એમને અત્યાર સુધીમાં કુલ 6 એક જેટલી પરીક્ષાઓ પાસ કરેલી છે. તો મિત્રો ઘણી બધી પરીક્ષાઓ પાસ કરી છે, તો એમને હું બોલાવવા માંગીશ. તો આપણે બધા એમનું સ્વાગત કરીશું. આપણે આ ઇન્ટરવ્યૂમાં જોઈશું કે જે જયેશભાઈ છે એમનું જે બેકગ્રાઉન્ડ હતું, ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું હતું, ફિનાન્શિયલ બેકગ્રાઉન્ડ કેવું હતું, ત્યારબાદ એમને કઈ સંજોગોમાં સરકારી નોકરીની તૈયારી કઈ રીતે કરી અને કઈ રીતે એમને સફળતા પ્રાપ્ત કરી, એ અંગે આપણે વિગતે જાણીશું એમની પાસેથી. આવો આવો જયેશભાઈ, કેમ છો? મજામાં?
બરાબર.
અમારી સંસ્થા તરફથી એક તમને આ બુકે આપવામાં આવે છે, બરાબર? તમે જે પરીક્ષાઓ પાસ કરી એ અંતર્ગત અમે ખૂબ ખૂબ ખુશ છીએ અને આવનારી પરીક્ષામાં પણ આ જ રીતે તમે આગળ વધો એવી શુભેચ્છાઓ છે. તો જયેશભાઈ, હું તમને પહેલો પ્રશ્ન પૂછીશ કે આપનો જે પરિચય છે એ અમારે જે વિદ્યાર્થી મિત્રો છે એમને થોડો ટૂંકમાં આપી દો. તમારું નામ શું છે, તમે મતલબ કઈ કઈ પરીક્ષાઓ પાસ કરી, જેથી વિદ્યાર્થીઓને ખ્યાલ આવે.
સૌપ્રથમ તો ઓલ ઇન્ડિયન ફાઉન્ડેશનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને મને આ સ્ટેજ ઉપર પહોંચવા માટે પૂરેપૂરો સપોર્ટ અને સફળતા કરેલો છે. તેમાં નિકુલ સરનો ખૂબ ખૂબ આભાર. મારું નામ જેજરિયા જયેશકુમાર વાલજીભાઈ છે. હું એક ગલસાણા ગામમાંથી, નાનકડા એવા ગામમાંથી આવું છું. હાલમાં હું MPHW તરીકે એએમસીમાં જોબ કરું છું.
બરાબર. અને તમે આપણે કઈ કઈ પરીક્ષાઓ પાસ કરી એ વિશે થોડું અમારા વિદ્યાર્થી મિત્રોને જણાવજો, અને તમે સારા એવા રેન્ક પ્રાપ્ત થયેલા છે તમને, તો એના વિશે પણ થોડું પ્રકાશ પાડજો અમારા વિદ્યાર્થીઓને.
સૌપ્રથમ હું વિદ્યાર્થીઓને વાત કરું તો હું 2019-20થી ઓલ ઇન્ડિયન ફાઉન્ડેશન સંસ્થા સાથે સંકળાયેલો છું. સૌપ્રથમ મેં JMC exam, ત્યારબાદ GPSSB, ત્યારબાદ MPHW AMC, ત્યારબાદ VMC SSI, VMC MPW, VMC SSI fourth rank સાથે પાર કરેલી છે અને MPHW ચોથા રેન્ક સાથે.
સરસ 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 સરસ. મિત્રો, કહેવાય કે આટલી ઘણી બધી પરીક્ષાઓ પાસ કરેલી છે પણ સારા રેન્ક સાથે, તો બહુ જ ખરેખરમાં સરાહનીય કામ કરેલું છે, તમે ખૂબ જ મહેનત કરેલી છે. તો હવે આપણે જે મહેનત છે તમારી, એ માન લો કે તમે અત્યારે હાલ પહેલાં બેરોજગાર હતા અને હવે તમારી પાસે અઢળક સરકારી નોકરીઓ છે કે સરકારી ખજાનો લાગી ગયો છે તમને, બરાબર? તો જે કહેવાય કે લોકોની એક માનસિકતા હોય છે સરકારી નોકરી પ્રત્યેની, બરાબર, કે સરકારી નોકરી મળી એ પહેલા જે સમાજનું જે લોકોનું વર્તન હતું એ તમારા પ્રત્યે કેવું હતું, અને સરકારી નોકરી જે નોકરી છે એ મળ્યા બાદ તમને મતલબ કયા પ્રકારનો અનુભવ થયો એના વિશે થોડું માહિતી આપો અમને. કદાચ એવું કંઈ થયો હોય, કોઈ કિસ્સો થયો હોય તો એ પણ તમે જણાવી શકો અમને.
એક તો નોકરી પહેલાંની સૌપ્રથમ આપણે શરૂઆત કરવી તો આપણી પાસે નોકરી નથી હોતી, ત્યારે આપણને સમાજમાં મિત્ર, ફ્રેન્ડ સર્કલ દ્વારા કહેવામાં આવે છે, હવે તો તારી ઉંમર થઈ, હવે તો કમાતા શીખ. મમ્મી પપ્પા હોય, ઘરના હોય, ફ્રેન્ડ સર્કલ હોય તો આપણને એ રીતના વાત કરે છે.
આ સૌથી મોટો ઇસ્યુ છે આ, બરાબર.
અને બીજો ઇસ્યુ કે આપણી ઉંમર થઈ હોય મેરેજ કરવાની તો આપણને કોઈ છોકરીઓ ન મળે, કે આપણા મેરેજ ન થાય, એંગેજમેન્ટ ન થાય,
<laughs> ખરેખરમાં આ જે પ્રોબ્લેમ છે એ રહેતી હોય છે, બરાબર.
એ આપણો પહેલો પ્રોબ્લેમ છે. પણ તમારે જ્યારે જોબ મળી જાય ગવર્મેન્ટ તો તમારી પાસે ઢગલો લાઈન લાગી જાય છે.
<laughs> બરાબર, જોરદાર. તો બહુ બધી લાઈન લાગી ગઈ હશે તમને એવી આશા રાખું છું, બરાબર. હવે જે તમારા માતા પિતાનું પણ સપનું હશે કે તમે સારું રીતે મતલબ પ્રોગ્રેસ કરો, આગળ વધો, તો એ પ્રત્યે મતલબ તમારું શું કેવું, શું માનવું છે? તમારા માતા પિતા સંતુષ્ટ છે તમારાથી કઈ રીતે? મતલબ જો કે માતા પિતા પોતાના સંતાનોથી સંતુષ્ટ જ હોય છે, પણ સરકારી નોકરી મળ્યા બાદ એમની જે ખુશી છે, એની જે રાજીપો છે, એના વિશે તમે કંઈ કહી શકો?
I think કે ગવર્મેન્ટ એક્ઝામના પ્લેટફોર્મમાં મારા મમ્મી પપ્પા દ્વારા મને પૂરેપૂરો સપોર્ટ મળેલો છે. મમ્મી પપ્પા જ્યારે હું એમ કહેતો હતો કે પપ્પા મારે તૈયારી કરવી છે, આ બુક લેવી છે, આ એપ્લિકેશન ખરીદવી છે, તો મને એમ જ કહેતા હતા એમાં કેટલો ખર્ચો થશે, શું જોઈશે, તારે લેવું હોય લઈ લે.
સરસ સરસ,
એટલે મને ફૂલ સપોર્ટ મળેલો છે મમ્મી પપ્પા તરફથી.
બરાબર. હવે હું બીજી એક વાત કહેવા માંગીશ કે જનરલી પરીક્ષાની તૈયારી જ્યારે બાળકો કરી રહ્યા હોય છે, વિદ્યાર્થીઓ કરી રહ્યા હોય છે, તો એમને ઘણા બધા પ્રોબ્લેમ્સ આવતા હોય છે, અસફળતાનો શિકાર ઘણીવાર થતા હોય છે. આવા સંજોગોમાં માનસિક પરિસ્થિતિ, શારીરિક પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ, સામાજિક પરિસ્થિતિ, બધી પરિસ્થિતિમાં વિદ્યાર્થી ક્યાંક ના ક્યાંક પાછો થયેલો હોય છે. તો ત્યારે આપણે આપણા જે વિદ્યાર્થીઓ છે, આપણા જે બાળકો છે, એમને બરાબર કે ફૂલ્લી જેટલો તમે સપોર્ટ કરશો એટલું સારું રહેશે. કારણ કે જો તમે એમને બધા ધારો કે વાત કરી કે સમાજ તો મેના ટોણા મારતો જ હોય છે, પરંતુ જો એ સમયમાં જો પરિવારનો સપોર્ટ મળે તો એ જે વિદ્યાર્થી છે એ ખૂબ જ આગળ વધી શકે એમ હોતું હોય છે. તો હું બીજો એક નેક્સ્ટ પ્રશ્ન છે એમને પૂછીશ કે આપણું જે ઓલ ઇન્ડિયા ફાઉન્ડેશન છે એમના તરફથી એમને કયા પ્રકારનો સપોર્ટ મળી રહ્યો કે સેનેટરી ઇન્સ્પેક્ટર છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે હમણાં પાસ કરી છે, મલ્ટીપર્પઝ વર્કરની વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ પરીક્ષા પાસ કરી છે, તો એમને આપણી જે ઓલ ઇન્ડિયા ફાઉન્ડેશન એપ્લિકેશન છે અથવા તો ઓલ ઇન્ડિયા સંસ્થા છે એ કઈ રીતે ઉપયોગી બની એના વિશે થોડું તમે જણાવો.
ઓલ ઇન્ડિયન ફાઉન્ડેશન સાથે હું 2017, 18, 19થી સંકળાયેલો છું. સૌ પ્રથમ ઓલ ઇન્ડિયન ફાઉન્ડેશનની પહેલી આવૃત્તિ હેલ્થ બુક સ્ટોર બહાર પડી હતી. એના દ્વારા મને ફૂલ સપોર્ટ મળ્યો, જેના કારણે હું જેએમસી મારી લાઈફની હેલ્થની પહેલાંમાં પહેલી એક્ઝામ કહું તો જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન પાસ કરી.
યસ યસ,
ત્યારબાદ ચાલુ જોબે તૈયારી કરતાં કરતાં પછી ગવર્મેન્ટ એક્ઝામ તમામ પાસ કરી.
બરાબર,
અને તાજેતરમાં વાત કરું તો વીએમસી એસએસઆઈ 4 રેન્ક સાથે પાસ કરાવવામાં ઓલ ઇન્ડિયન ફાઉન્ડેશનની ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમ થ્રુ ચાલુ જોબે તૈયારી કરતો હતો અને તેમાં પૂરેપૂરી સફળતા મળી છે.
ઓકે, સરસ સરસ. મિત્રો, એક કહેવા માંગીશ કે જે વિદ્યાર્થી મિત્રોને આર્થિક પરિસ્થિતિ મતલબ ઠીકઠાક હોય છે, ફિનાન્શિયલી રીતે થોડું તકલીફ પડતી હોય છે, તો એ વિદ્યાર્થીઓ માટે આપણે એક ઓનલાઈન પ્લેટફોર્મ છે અત્યારે સારામાં સારું કોરોના પછી એક આ માધ્યમ બની રહ્યું છે કે જે મિત્રો જોબ કરે છે સાથે સાથે તૈયારી પણ કરી શકે છે. એટલે કે પહેલાં કે ક્લાસ કરવા માટે આપણે ગાંધીનગર જવું પડતું હતું કે વોટ એવર કોઈ પણ જગ્યાએ રોકાવું પડતું હતું ને લગભગ કહેવાય કે આપણે 40-50 હજાર જેવો ખર્ચો થઈ જતો હતો 2-3 મહિના, 4-5 મહિના કે 6 મહિના રહેવાનો. તો અત્યારે હાલ આ ઓનલાઈન માધ્યમ છે એ ખૂબ જ ઉપયોગી માધ્યમ છે. તમે એનો મેક્સિમમ જો ઉપયોગ કરો અને સારી રીતે ઉપયોગ કરો તો 100% એનાથી આગળ વધી શકો એમ છો. હવે જે જયેશભાઈ છે, બરાબર, એમને હું એક છેલ્લો પ્રશ્ન મતલબ કહેવા માંગીશ કે તમે જે આપણા વિદ્યાર્થી મિત્રો છે જે હાલમાં તૈયારી કરી રહ્યા છે, હાલમાં જે ઉભરી રહ્યા છે, ખૂબ જ ખતરનાક કોમ્પિટિશન છે સામે, બહુ જ ખતરનાક કોમ્પિટિશન છે, એ પ્રમાણે તમે એમને સફળ થવા માટે શું માર્ગદર્શન આપી શકો?
હું વિદ્યાર્થી મિત્રોને કહેવા માગીશ, તમારે સૌપ્રથમ ગવર્મેન્ટના આ પ્લેટફોર્મમાં આવવા માટે ધીરજ અને ધૈર્ય જરૂરી છે.
સરસ સરસ
આ ધીરજ અને ધૈર્ય તમારા માટે ખૂબ જરૂરી છે. તમને વારંવાર આ પ્લેટફોર્મ ઉપર અસફળતા મળશે, પણ એ અસફળતાથી તમે નિરાશ ન થતા અને એમાંથી સતત આગળ વધવાની ટ્રાય કરજો, કારણ કે તમારી સફળતા એ નિષ્ફળતામાં જ છુપાયેલી છે.
સરસ સરસ સરસ. ખૂબ સારી વાત કહી એમને કે એમની જે નિષ્ફળતા છે એમાં જ આપણી સફળતા છુપાયેલી હોય છે. તો એટલું કહેવા માંગીશ કે જે જયેશભાઈ છે એક નાનકડા ગામથી બિલોંગ કરે છે અને અત્યારે હાલમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સબ સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવશે અને આગળ આ જ રીતે દેશનું, એમનું, બરાબર, માતા પિતાનું અને આપણી સંસ્થાનું જે નામ છે એ ઉજાગર કરતા રહેશે. એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીશું નેક્સ્ટ ટાઈમ, આપણે બીજા કોઈ વિદ્યાર્થી સાથે ચર્ચા વિચારણા કરીશું. Thank you.